વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ચૂંટણી પંચે બેઠક કરી છે. કડી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અંગે બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર સાથે ચૂંટણી અધિકારી હવે આગામી સમયમાં બેઠક કરવાના છે. વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને બેઠકોનો દોર શરૂ થયો છે અને વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ચૂંટણી પંચ બેઠક કરી રહ્યું છે. કડી વિસાવદર અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને બેઠક કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર સાથે ચૂંટણી અધિકારી બેઠક કરી રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે, તે પહેલા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચૂંટણી પંચ બેઠક પણ કરશે. શું વધુ માહિતી?
બિલકુલથી વાત કરવામાં આવે તો વિધાનસભાની પેટા ચૂંટણીઓ છે, બે બેઠકો છે, કડી અને વિસાવદર, મહેસાણા અને જુનાગઢની આ બે બેઠકોનો અંદર જે પેટા ચૂંટણી થવાનું છે તેને લઈને ચૂંટણી પંચ દ્વારા એક વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે પાંચ વાગે આ વિડીયો કોન્ફરન્સ થશે કે જેની અંદર આ જે ચૂંટણી છે તેને લઈને સમીક્ષા કરવામાં આવશે. અત્યાર સુધી કરવામાં આવેલી તૈયારીઓ અને આગામી દિવસોની અંદર ફોર્મ વિતરણ, ફોર્મ ચકાસણી સહિતની જે બાબતો છે તેને લઈને આ સમીક્ષા કરવામાં આવશે. સાથે જ્યારે ચૂંટણી થવાની છે ત્યારે જે મતદાનના દિવસે કેટલા બૂથ છે કે બૂથની અંદર કેટલા કર્મચારીઓ છે તે સહિતની તમામ બાબતોને લઈને આ જે વિડીયો કોન્ફરન્સ છે તેમાં જિલ્લા કક્ષાના જે કલેક્ટર છે તેમની સાથે સમીક્ષા કરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે.